જૂનાગઢમાં ગેરકાયદેસર પ્રવૃત્તિઓ પર લગામ કસવા માટે પોલીસ તંત્રએ કડક કાર્યવાહી હાથ ધરી છે. જૂનાગઢ રેન્જના પોલીસ મહાનિરીક્ષક નિલેશ જાજડિયા અને પોલીસ અધિક્ષક સુબોધ આડેદરાના માર્ગદર્શન હેઠળ ક્રાઇમ બ્રાન્ચે એક મોટી સફળતા મેળવી છે. ક્રાઇમ બ્રાન્ચની ટીમે બાતમીના આધારે શહેરના જોશીપરા વિસ્તારમાં ચાલતા એક જુગારધામ પર દરોડા પાડી કુલ છ ઇસમોને ઝડપી પાડ્યા છે. પોલીસે રોકડ, મોબાઈલ અને મોટરસાયકલ સહિત બે લાખ એકત્રીસ હજાર નવસો રૂપિયાનો મુદ્દામાલ કબજે કર્યો છે. ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર કે એમ પટેલ તેમની ટીમ સતત વોચમાં હતી. તે દરમિયાન police sub inspector D K Jhala તેમની ટીમને બાતમી મળી કે આ બાતમી મુજબ જોશીપરા વિસ્તારમાં આવેલા દ્વારકીશ એપાર્ટમેન્ટમાં પાર્કિંગમાં મારુતિ સ્ટીલ ફેબ્રિકેશન નામની એક દુકાનમાં જુગારનો અડ્ડો ચાલતો હતો. દુકાનનો માલિક મુકેશ ગોવિંદ વડાલિયા બહારથી માણસોને બોલાવી ગંજીપાના વડે પૈસાની હારજીતનો જુગાર રમાડતો. તે પોતાના આર્થિક ફાયદા માટે નાલના પૈસા પણ ઉઘરાવતો હતો. આરોપીઓ પાસેથી મોટા પાયે મુદ્દામાલ જપ્ત કરી ચોક્કસ બાતમીના આધારે પોલીસે દરોડો પાડતા જુગાર રમી રહેલા છ ઇસમોને રંગે હાથે ઝડપી પાડ્યા છે. પ્રકાશ દવે સાથે યજ્ઞેશ ભટ્ટ, Divyang News, Junagadh.